નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાણીપુરીના શોખીનો સાવધાન થઈ જજો. પકોડી ખાતા પહેલાં એકવાર જોઈ લેજો આ વિડીયો, જીવનમાં નહીં ખાઓ. ગાંધીનગરમાં કોલેરાના રોગચાળો ફાટી નીકળ્યા બાદ ગુજરાત સરકારે રાજ્યના તમામ શહેરોમાં આરોગ્ય વિભાગોને સાવચેતી અને કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સૂચના બાદ સુરતના મહાનગરપાલિકા આરોગ્ય વિભાગે આખરે એક્શન મોડમાં આવ્યો છે અને શહેરમાં પાણીપુરીના વિક્રેતાઓ પર દરોડા પાડવાની કાર્યવાહી શરૂ કરી છે. જો કે આ કાર્યવાહી એટલા માટે સવાલો ઊભા કરી રહ્યા છે, કારણ કે તે ગાંધીનગરના રોગચાળા પછી મોડે મોડ શરૂ કરવામાં આવે છે, જેનાથી પાલિકાની અગાઉની નિષ્ક્રિય પર પ્રશ્ન સર્જાયો છે. તો સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાસ કરીને ગુલશનનગર અને નાગેશ્વરનગર જેવા સ્લમ વિસ્તારોમાં આરોગ્ય વિભાગની ટીમોએ પાણીપુરી બનાવતા આવતી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી. પાણીપુરી બનાવવા માટે કાળા પડી ગયેલા અગાધ તેલનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત આલુપુરી જેવી વસ્તુઓમાં ગંદા કપડાં બનાવવામાં આવતી હતી, જે સ્વાસ્થ્ય અને અત્યંત જોખમી છે. સૌથી ગંભીર બાબત તો એ હતી કે પાણીપુરીના માવા સાથે સડેલા અને ખરાબ બટાકાના મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવતો હતો. દ્રશ્યો સ્પષ્ટપણે જોવા મળ્યું છે કે બટાકાનો મોટો જથ્થો ખરાબ સ્થિતિમાં રાખવામાં આવ્યો હતો, જેમાંથી પાણીપુરીનો માવો બનાવવામાં આવતો હતો. તો આરોગ્ય વિભાગના અધિકારીઓ સ્થળ પર જ અગાધ બટાકા અને અસ્વસ્થ તેલ અને અન્ય દૂષિત સામગ્રી જપ્ત કરી તેનો નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાણીપુરીના વિક્રેતાઓની સામે દંડની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. જોકે અધિકારીઓનો દાવો કરાયો હતો કે તેઓ નિયમિતપણે મહિને મહિને જ રોજ સાંજે સ્ક્વોડ દ્વારા આવી તપાસ કરતા જ હોય છે, પરંતુ ઉપલબ્ધ દ્રશ્યો જોવા મળેલી અસ્વસ્થતાની વ્યાપક આ દાવા પર શંકા ઊભી કરે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.